Gujarat Congress માટે આજનો દિવસ અતિ મહત્વનો છે, કારણ કે આજે સીડબ્લ્યુસીની બેઠક મળવા જઈ રહી છે. ચોસઠ વર્ષ બાદ ગુજરાતની અંદર કોંગ્રેસનું મહાઅધિવેશન મળવા જઈ રહ્યું છે અને આમની અંદર ઘણા બધા નેતાઓ હાજર રહેવા માટે આવી ગયા છે. rahul gandhi હોય, સોનિયા ગાંધી હોય કે પછી એમની સાથે મલ્લિકાર્જુન ખડગે પણ હોય. પણ સવાલ એ થઈ રહ્યો છે કે ગુજરાતની અંદર જે આ આટલા બધા વર્ષો પછી જે અધિવેશન મળવા જઈ રહ્યું છે, તો અધિવેશન પછી ગુજરાત કોંગ્રેસમાં શું પરિવર્તન આવવાનું છે તેમની ચર્ચા કરીએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. આઠ તારીખ આજનો દિવસ સીડબ્લ્યુસીની બેઠકનો પહેલો દિવસ અને આજ જે કાર્યક્રમ થવા જઈ રહ્યા છે, ખાસ કરીને શાહીબાગના સરદાર સાહેબના જે ઐતિહાસિક સરદાર સ્મારક છે ત્યાં સવારે લગભગ સાડા અગિયાર કલાકે મહત્વની Congress વર્કિંગ કમિટીની બેઠક યોજાનાર છે, જેમની અંદર Congress પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ છે મલ્લિકાર્જુન ખડગે, લોકસભા વિપક્ષના નેતા rahul gandhi, Congress સંસદીય પક્ષના નેતા સોનિયા ગાંધી, Congress શાસિત રાજ્યોના મુખ્યમંત્રીશ્રીઓ, રાજ્યોના પ્રદેશ પ્રમુખશ્રીઓ, Congress વર્કિંગ કમિટીના સભ્ય અને ઘણા બધા બીજા લોકો છે તે પણ આ કાર્યક્રમની અંદર હાજર રહેવાના છે. હવે આજના દિવસની રૂપરેખા શું છે તે પણ સૌથી પહેલા સમજી લઈએ, કારણ કે આજનો દિવસ કોંગ્રેસના જે આ કાર્યકર્તાઓ છે, જે કમિટીના મેમ્બર છે તેમના માટે ખાસ રહેવાનો છે. એટલે કે છ્યાસીમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનમાં કોંગ્રેસના વિશેષ જે આમંત્રિત સભ્યો છે તે પણ ભાગ લેવાના છે. આઠ એપ્રિલના સાંજે પાંચ કલાકે, એટલે કે આજના જે સાંજે પાંચ કલાક થશે ત્યારે જે આ બાપુ છે સાબરમતી આશ્રમ ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ, Congress વર્કિંગ કમિટીના સભ્ય પ્રાર્થના સભામાં હાજર રહેશે અને સાથે જ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજના દિવસનો આ કાર્યક્રમ અને ખાસ કરીને અગિયાર કલાકે Congress કાર્યકારિણીની બેઠક છે તે સરદાર સ્મારક શાહીબાગ ખાતે યોજાનાર છે. હવે જે રીતે આ કાર્યક્રમ આખું આયોજન કરવામાં આવ્યો છે અને આવતીકાલે જે અધિવેશન મળવા જઈ રહ્યું છે તેમાં પણ બધા જ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, વરિષ્ઠ આગેવાનો છે તે બધા જ હાજર રહેવાના છે. પણ સૌથી પહેલા સવાલ એ છે કે આજે સીડબ્લ્યુસીની જે બેઠક આજે યોજાઈ રહી છે તેમાં કારણ કે ઘણી બધા મુદ્દા એવા છે કે જે ચર્ચા કરવા યોગ્ય છે, કારણ કે જ્યારે rahul gandhi ગુજરાતમાં આવ્યા હતા ત્યારે પણ કહ્યું હતું કે લગ્નના ઘોડા અને રેસના ઘોડાની વાત કરી હતી. પણ સૌથી પહેલા જ્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી હતી ત્યારે પણ તેમણે હુંકાર કર્યો હતો કે અયોધ્યામાં જે રીતે ભાજપને હરાવ્યું છે એ જ રીતે એમના જ ગઢ ગુજરાતમાં પણ બે હજાર સત્યાવીસમાં હરાવીશું. એટલે કે Congress હવે ધીમે ધીમે ઉપર આવતી જાય છે. આ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે બે દિવસનું મહાઅધિવેશન કંઈક એવા પણ ઇશારા કરે છે કે હવે Congress નબળી નથી, કોંગ્રેસમાં હજુ પણ એવા નેતાઓ છે કે જે કોંગ્રેસને ઉપર લઈ જઈ શકે છે. અને જે રીતે હુંકાર કરવામાં આવે છે કે અમે જે રીતે સરદાર અને ગાંધીનું Gujarat કે જ્યાંથી આઝાદીની લડત ચલાવવામાં આવી હતી, એ જ Gujarat થી ફરી એક વખત Congress છે તે બેઠી થવા જઈ રહી છે. અને એવું પણ કહેવાય છે કે ભાજપની અંદર નરેન્દ્ર મોદી અને અમિત શાહનું જે આ ગઢ છે તેમાં પણ ગાબડું પાડવા માટે હવે Congress તૈયાર છે. પણ આજના દિવસના જેટલા પણ કાર્યક્રમ છે તે અતિ મહત્વના રહેવાના છે. હવે જે કાર્યકર્તાઓની બેઠક થવાની છે, ખાસ કરીને Congress કાર્યકારિણીની જે બેઠક છે એટલે કે cwc, જે શાહીબાગ ખાતે બપોરે અગિયાર વાગે શરૂ થવાની છે, તે પહેલા જ અત્યારે તમામ જે નેતાઓ બાકી રહી ગયેલા છે તે પણ અત્યારે અમદાવાદમાં આવી રહ્યા છે. એવું પણ કહેવાય રહ્યું છે કે જે પ્રિયંકા ગાંધી છે તે સીડબ્લ્યુસીની બેઠકમાં હાજર નથી રહેવાના, એટલે ક્યાંક ને ક્યાંક એવું પણ દેખાઈ રહ્યું છે કે આટલું મોટું અધિવેશન જો Gujarat ની અંદર Congress યોજી રહી હોય તો એમના જ અમુક નેતાઓ છે તે હાજર કેમ નથી રહેવાના, ક્યાં ખૂટ છે, ક્યાં ખૂટી રહ્યું છે તે પણ સવાલ થઈ રહ્યો છે. કારણ કે rahul gandhi આવતા હોય અને જો પ્રિયંકા ગાંધી આ બેઠકમાં ન આવતા હોય તો સવાલ કોંગ્રેસના નેતાઓના મનમાં પણ છે કે કેમ નથી આવતા. આટલું મોટું જે અધિવેશન છે તે યોજી રહ્યા છીએ તો એમને પણ આ જે બેઠક છે, આ અધિવેશન છે તેમાં હાજર રહેવું જોઈએ, કારણ કે ચર્ચા કરવાની છે. આખા દેશની અંદરથી કોંગ્રેસના નેતાઓ છે, સાંસદો છે, જે ધારાસભ્ય છે, મુખ્યમંત્રીઓ કોંગ્રેસના છે તે બધા જ આવવાના છે, તો પછી પ્રિયંકા ગાંધી આજની બેઠકમાં કેમ નથી આવવાના એ પણ સવાલ છે. પણ હવે એ જોવાનું છે કે ગાબડું પાડવા માટે Congress કેટલી તૈયાર છે, કારણ કે આ બેઠક અતિ મહત્વની એટલા માટે પણ માનવામાં આવી રહી છે કારણ કે અનેક નિવેદન એવા સામે આવ્યા હતા કે કોંગ્રેસની અંદર રહી અને ભાજપને સપોર્ટ કરનારા ઘણા બધા નેતાઓ છે તેમને ક્યાંક હાંકી કાઢવામાં આવશે અને એમની શરૂઆત લાગે છે કે આ બે દિવસ દરમિયાન પણ થઈ શકે છે. અને ખાસ કરીને એવું પણ કહેવાય રહ્યું છે કે હવે હાઈ કમાન્ડ કે પછી જી હજુરી કરવાવાળા નેતાઓને પૂછવામાં નહીં આવે, પરંતુ જે કાર્યકર્તાઓ છે એકચ્યુઅલમાં જે ગ્રાઉન્ડ લેવલે કામ કરી રહ્યા છે, જેમને કોંગ્રેસની ખબર છે, લોકોના મુદ્દાઓની ખબર છે, એ લોકોને સાંભળવામાં આવશે. એટલે કોંગ્રેસે હવે નવી રણનીતિ પણ અપનાવી છે. પણ હવે એ જોવાનું છે કે ભાજપનું જેટલું સંગઠન મજબૂત છે, આવનાર સમયમાં કોંગ્રેસનું આટલું મજબૂત સંગઠન બનશે ખરા, કારણ કે આ બે દિવસ અતિ મહત્વના છે Congress માટે અને ખાસ ભાજપ માટે પણ. અમારા અહેવાલને લઈને અને કોંગ્રેસની અંદર જે આજે સીડબ્લ્યુસીની બેઠક યોજાવા જઈ રહી છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.